નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બીએસ નાઇન ટીવી ન્યૂઝ અને આપની સાથે હું છું ભાવિક. તો જે આપણે ગયા અહેવાલમાં વાત કરી હતી કે rajkot district bank સામે આક્ષેપ કરનારા લોકોનું સમાધાન, બેંકની ભરતી મામલે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ આક્ષેપો સાથે હાઈકોર્ટમાં એક અરજી થઈ હતી. rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આમ તો છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા વિવાદમાં અચાનક જ એક નવો વળાંક જોવા મળ્યો છે. rajkot district bank સામે ભાજપના જ એક જૂથે હાઈકોર્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સહિતની પિટિશન કરી હતી અને પિટિશન પાછી ખેંચી લીધી છે. અમે જ્યારે એ લોકો જે છે કે જે અરજી કરી હતી એ અરજી કરનાર લોકો સાથે વાતચીત કરવાના પ્રયત્ન કર્યા, તેમાંથી નીતિન ઢાકેચા સાથે જ્યારે અમે વાતચીત કરી તેનો ઓડિયો પણ અમે આપને સંભળાવ્યો હતો કે તેમાં સ્પષ્ટપણે એમણે કહ્યું હતું કે અમે ત્રણ વર્ષ સુધી રાહ જોઈ, કોઈ એમની પર કોઈ કાર્યવાહી ન થઈ એટલે પછી અમારે સમાધાન કરવું પડ્યું. ત્યારે આજે ફરી અમે એક એવા આગેવાન સાથે વાતચીત કરી કે જે એમના જૂથના છે, નીતિન ઢાકેચાના જૂથના છે, હરદેવસિંહ જાડેજા નામ છે. એમની સાથે અમે જ્યારે વાતચીત કરી ત્યારે એમનું કહેવું એવું છે કે અમારા મિત્ર સર્કલ છે તેમનું દબાણ હતું, એ દબાણના કારણે અમે આ સમાધાન કર્યું છે અને અરજી પાછી ખેંચી છે. જ્યારે મેં એને સવાલ કર્યો કે શું ખરેખર એ તમે અરજી કરી હતી તો ભ્રષ્ટાચાર થયો છે, તો તેમનો એ જવાબ ખૂબ રસપ્રદ હતો, સાંભળવા જેવો હતો. એ આખું રેકોર્ડિંગમાં જે વાતચીત શું થઈ છે સાંભળીએ એ ઓડિયોને.
આપણે તમે જે rajkot district bank સામે જે ભરતી બાબતે ગેરરીતિ થઈ હતી ને, તો એ પિટિશન પાછી ખેંચી લીધી છે, તો એનું કારણ શું છે?
હા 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 કારણ અમારા જે કોમન ફ્રેન્ડ હતા, મિત્રો, એનું બહુ દબાણ હતું અને ત્રણ ચાર પાંચ મહિનાથી ટ્રાય કરતા હતા, પણ પછી એનું કઈ રિઝલ્ટ પણ આવતું નહોતું.
હમ હા
હાઈકોર્ટે તો સરકારને લખી દીધું જવાબ, હાઈકોર્ટે સરકાર જવાબ ન આપ્યો આઠ મહિનામાં.
હમ
પછી બિનજરૂરી લડીને બીજા અમુક નાના નાના પરચોળ લોકો મોટા થઈ જાય એવું ન કરે, પોલિટિકલ વિચારીને થોડુંક
એટલે તો શું ખરેખર આમાં ભરતી પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ થઈ છે?
એવું કઈ ફરિયાદ કરી છે, કઈ કઈ છે એને એનો કઈ ખુલાસો કરવું કરી ન શકો. હવે એક સમાધાન થયા પછી આક્ષેપ કરો.
ના, એમાં એક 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 પ્રેસ કોન્ફરન્સ હતી, એ દરમિયાન મેં સાંભળેલું છે કે ચાલીસ થી પિસ્તાલીસ લાખ સુધીના આક્ષેપ લગાડવામાં આવ્યા છે.
ત્યારે હતું એ બરાબર હતું, ત્યારે કીધું એ, ત્યારે હતું એ બરાબર હતું, ત્યારે કીધું એ, ત્યારે હતું એ બરાબર હતું, ત્યારે કીધું એ.
તો શું ખરેખર એ એ તમે જે તમારા જૂથ છે?
પછી પરિસ્થિતિ કામ કરતી હોય, મારી વાત સાંભળો, ભ્રષ્ટાચાર તો ઘણી જગ્યાએ થતો હોય, પરિસ્થિતિ કામ કરતી હોય ને પછી લઈ આવ્યા છો પછી નથી લડવું.
હા, અચ્છા, એટલે તમે આખી રીટ ખેંચી,
રાજકીય વિચાર કર્યો ને બધા મિત્રોના બધા સંબંધના બધા પ્રશ્નો ઉભા થતા હતા, અમે નથી લડ્યા. જયારે ફરિયાદ કરી ત્યારે અમે અમારી રીતે સાચા હોય, પછી વિથડ્રો કર્યું છે એટલે ફરિયાદ વિથડ્રો કરી છે, આક્ષેપ વિથડ્રો કરી છે,
આખી વિથડ્રો કરી લીધી છે.
આ આ વિથડ્રો કરી છે.
બરાબર. તો કોઈ દબાણ ખરું ઉપરથી સમાધાન કે ક્યાં કયા પ્રકારનું, આમ કયા પ્રકારનું સમાધાન?
અમે અમે કોઈ દબાવેલ નથી.
ખુરશી માટે સમાધાન, ભરતી માટે સમાધાન કે કયા પ્રકારનું સમાધાન?
ના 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 એવું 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 કાંઈ નહીં. અમે અરજી કરી હતી, અમે જે ફરિયાદ કરી હતી પાછી ખેંચી લીધી. બીજું એમાં પછી એને ભરતી ન કરવી તો છૂટ છે અને એને નિયમ મુજબ જે કરવું એ કરે, બરાબર.
જે હમણાં તમે ઓડિયો સાંભળ્યો, સાથે જ નીતિન ઢાકેચા, પરસોત્તમ સાવલિયા અને વિજય સખિયા આ rajkot district બેંકની ભરતી સહિતની બાબતોમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સાથે હાઈકોર્ટમાં રીટ કરવા પહોંચ્યા હતા. પરંતુ થોડા સમય પહેલા હાઈકોર્ટમાં આ રીટની સુનાવણી હતી, તે દરમિયાન ઢાકેચા, સાવલિયા અને હરદેવસિંહ જૂથના અચાનક એ રીટ જે છે તેને પાછી ખેંચી લીધી અને એ બાદ અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. હવે આપણે માની લઈએ કે ખેડૂત આગેવાનો છે, હરદેવસિંહ સહિતના જે લોકો છે તે ખેડૂત આગેવાનો છે, ખેડૂત છે પોતે, તો એ લોકો જ્યારે અરજી કરી અને એવું પણ સાંભળવા મળ્યું હતું, એક વિડીયો છે જ્યારે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી તેમાં હરદેવસિંહ જૂથના જે લોકો છે એમને દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ અને આની અંદર ભરતી કરાવવામાં આવે છે. તો શું ખરેખર ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા લઈને આ rajkot district bank છે તેની અંદર ભરતી કરાવવામાં આવે છે? તો જે સામાન્ય માણસ છે, જે લોકો મહેનત કરે છે, જે પરીક્ષા આપે છે, તે લોકોની ભરતી નથી થતી કે સીધી જ ભરતી કરવા માટે થઈને ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા તમારે દેવા પડે? તો આ પણ મોટા સવાલો થઈ રહ્યા છે કે શું ખરેખર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? જો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો એને ઉજાગર કરવા માટે જ્યારે અરજી થઈ તો પાછી ખેમ ખેંચી લીધી. જો તમારી પાસે પુરાવા છે જ તો પછી કયા પ્રકારનું સમાધાન થયું? ખેડૂતલક્ષી સમાધાન થયું છે, ખુરશી માટે સમાધાન થયું છે કે પછી કોઈ બીજી લેતી દેતી માટે સમાધાન થયું છે? ખેર, એ વાત પર આગળ આપણે વધીએ એ પહેલા એ વ્યક્તિઓને સાંભળીએ કે જેમણે rajkot district bank પર આરોપ નાખ્યા હતા, આક્ષેપ લગાડ્યા હતા કે ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ અને ભરતી કરાવવામાં આવે છે. હરદેવ હરદેવસિંહ જાડેજા સહિતના જે લોકો છે એ લોકોને પહેલા સાંભળીએ.
થોડા સમય પહેલાં અમે રાજ્ય સરકારની અંદર અમારા પાર્ટીમાં અને રાજ્ય સરકારના સહકાર ખાતાના અધિકારીઓને એક પત્ર દ્વારા જાણ કરેલ છે કે rajkot district બેંકની અંદર ભરતીની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભરતીની અંદર એક કર્મચારીની ભરતીના ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયા જેવા લઈ અને ભરતી કરવામાં આવે છે, જેની અમે રજૂઆત રાજ્ય સરકારમાં કરેલ છે. થોડા દિવસ પહેલાં rajkot લોધિકા સંઘની અંદર બેંકના જે પ્રતિનિધિ મૂકવામાં આવે છે વિજયભાઈ સખિયા, એમને અરજીમાં અમારી સાથે રહી અને રજૂઆતમાં અમારી સાથે હતા, એટલે એને તાત્કાલિક હોદ્દા ઉપરથી દૂર કરવા માટે ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર નિર્ણય કરવામાં આવેલો, જેની અંદર rajkot તાલુકાના પાડાસણ ગામના પ્રતિનિધિને મૂકવામાં આવેલ, જેથી ગ્રામજનોને પાડાસણ ગામના ખેડૂત આગેવાનોને ખબર પડવાથી ત્યાંના આગેવાનોએ ત્યાંના મંડળીની અંદર તાત્કાલિક મિટિંગ બોલાવી અને એમનો ઠરાવ દૂર કરી અને એમની જગ્યાએ નવા વલ્લભભાઈ મકવાણાના ઠરાવની નિમણૂક કરેલ છે rajkot લોધિકા સંઘમાં. અમને છૂટ જ છે, અમારી સામે જે કાંઈ ભ્રષ્ટાચારના આક્ષેપો હોય એમને જયેશભાઈને રજૂ કરવાની અથવા તો ફરિયાદ કરવાની અમે કોઈ ના પાડેલ નથી. અમે રાજ્ય સરકારની અંદર જે રજૂઆત કરી છે એમાં સમય જોઈ અને સરકારના અધિકારીઓ શું તપાસ કરે છે એ તપાસનો ચુકાદો આવ્યા પછી અમે આગળનો નિર્ણય કરશું. ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ મુદ્દે અમે અવારનવાર સરકારમાં રજૂઆત કરેલી. રજૂઆતમાં સરકારી અધિકારીઓ, રાજ્ય રજિસ્ટ્રાર અને રાજ્યના સચિવશ્રીએ અમને ન્યાય આપેલ નહીં, જેથી અમે હાઈકોર્ટની અંદર ન્યાય માટે ગયા છીએ અને હાઈકોર્ટે આ રીત સાંભળવા માટે પાંચ જુલાઈ તારીખ રાખેલ છે.
શું આખો મામલો શું છે નીતિનભાઈ?
rajkot district બેંકની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભરતી કૌભાંડ, જે ભરતીની અંદર પૈસા લઈને ભરતી કરવામાં આવે છે, એની અમે વિરુદ્ધમાં રજૂઆત કરેલ છે અને ભરતીની અંદર પૈસા લેવાના બંધ થાય અને જે શિક્ષિત અને જે સારા કર્મચારીઓ છે, જે સારા ભણેલ ગણેલ છોકરાઓ છે, એમને ન્યાય મળે એના માટેની અમારી રજૂઆત.
અંદાજિત મેટર હાઈકોર્ટમાં જતું રહ્યું છે, એટલે ડિસિઝન તો આખું હાઈકોર્ટ લેવાની છે, પરંતુ એની પહેલા અમે સરકારમાં અવારનવાર રજૂઆત કરેલી હતી. અમે માહિતી અધિનિયમ નીચે પણ ત્રણ ચાર અરજી કરેલી, પણ બધા ઠેકાણી દેતા હતા અને નીચે કાગળિયા મોકલી દેતા હતા. એટલે અમને છેલ્લે નારાજ થઈને ન છૂટકે હાઈકોર્ટમાં ગયા છીએ અને આ હાઈકોર્ટમાંથી અમે ન્યાય મળશે અપેક્ષા છે. અને ખરેખર તો જે ભરતીમાં કૌભાંડ થયું છે એ તો આપણું સર્વ બધા લોકો સ્વીકારે છે, એની સાથે કોઈ અમારી પાસે એવા સ્ફોટક પુરાવો છે જે અમે જરૂર પડે કોર્ટને રજૂ કરશું, કારણ કે મારી પાસે એવા કર્મચારીઓના પણ એફિડેવિટ છે જેને અમને એફિડેવિટ કરી દીધું, અમે આ પૈસા આપેલ છે.
જ્યારે અમે આ અરજી કરનાર લોકો સાથે વાતચીત કરવાના પ્રયત્ન કર્યા તો ધીમે ધીમે એક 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 લોકો સાથે અમારી વાતચીત કરવાના પ્રયત્નો સફળ રહ્યા છે. નીતિન ઢાકેચા સાથે વાતચીત કરી ત્યારે અમને કીધું કે ભાઈ અમારે ત્રણ વર્ષ જેવું થયું, પરંતુ હવે હવે સમાધાન કરી લીધું છે. એ બાદ અમે આજે જ્યારે હરદેવસિંહ જાડેજા છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો તેમાં મોટા ખુલાસા થયા અને મેં એમને પૂછ્યું કે શું ખરેખર તમે જ્યારે અરજી કરી ત્યારે ભ્રષ્ટાચાર થતા હતા? ત્યારે એમનો જવાબ જે છે તે રસપ્રદ હતો, એ પણ સાંભળવા જેવો છે કે શું જે આગેવાનો છે, ખેડૂત આગેવાનો છે, એ કઈ રીતે આમાં માની આપણે માની લઈએ કે સમાધાન થયા છે કે ક્યાં ક્યાં કયા પ્રકારના સમાધાન છે, માફ કરજો, કયા પ્રકારના સમાધાન થયા છે એ પણ મોટી વાત છે કે જ્યારે અમે નીતિન ઢાકેચા સહિતના લોકો સાથે સંપર્ક કરવાનો શરૂઆતમાં પ્રયત્ન કર્યો ત્યારે બધામાંથી અમને પહેલા તો નીતિન ઢાકેચા છે એમની પાસેથી જવાબ મળ્યો. પછી આજે અમે જ્યારે હરદેવસિંહ જાડેજા છે તેમની સાથે વાતચીત કરી એમની પાસેથી જવાબ મળ્યો, પરંતુ જે બીજા લોકો છે એમની સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો પણ અમારી સાથે વાતચીત ન થઈ, સંપર્ક ન થયો અમારાથી એમની સાથે. અમે સતત એમની સાથે કોન્ટેક્ટ બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સમાધાન કયું થયું છે, કયા પ્રકારનું થયું છે. તમારી પાસે પુરાવા છે તો પુરાવા સાથે તમે જ્યારે હાઈકોર્ટ સુધી પહોંચ્યા તો પછી કઈ રીતે સમાધાન થયું છે એ પણ ખેડૂતો જે છે તે અત્યારે સવાલ કરી રહ્યા છે. ખેડૂત લક્ષી જો તમે સમાધાન કર્યું હોય તો એ કયા પ્રકારનું સમાધાન છે તમે ખેડૂતોને પણ જવાબ આપો, એ પણ મોટી વાત છે. અને જ્યારે અમે હરદેવસિંહ સાથે વાત કરી ત્યારે એમણે એવું કીધું કે હવે અમારે કંઈ નથી ને હવે કદાચ એ લોકોને જે રીતે ભરતી કરવી હોય એ રીતે કરે. એટલે આમાં એ રીતે દેખાઈ રહ્યું છે કે ક્યાં ભીંસમાં આવી છે, જે અરજી કરનાર લોકો છે એ ખરેખર શું ભીંસમાં આવ્યા છે, એમની ઉપર કોઈ દબાણ છે કે પછી જાતે જ અરજી ખેંચી છે, તે પણ મોટા સવાલ ઊભા થઈ રહ્યા છે. આગળ અમે એ પણ જાણવાના પ્રયત્ન કરીશું કે સહકારી સંસ્થાઓમાં કઈ રીતે ભરતી પ્રક્રિયા થાય છે અને કઈ રીતે આખું એ માળખું રચાય છે અને શેડ્યુલ હોય છે. અમે એ પણ જાણવાના પ્રયત્ન કરીશું કે આમાં પૂર્વ તૈયારી કઈ રીતને કરવાની હોય છે, ક્યાં લોકો પરીક્ષા આપી શકે છે અને કયા પ્રકારની એમને પોસ્ટ આપવામાં આવે છે. તો ખેર આમાં તો એવું લાગે છે કે આ તમારે જ્યારે કોઈ સહકારી ક્ષેત્રની અંદર સંસ્થાઓની અંદર જો તમારે ખુરચી લેવી હોય તો એ ખુરચીનો ભાવ ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા નક્કી થયો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, તેવા આક્ષેપો પણ લાગી રહ્યા છે. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.